નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે શિક્ષણ સહાયક ભરતી બાબતે કે જે દિવ્યાંગજનો વિદ્યાર્થી ઉમેદવારો માટે જે જાહેરાત થઈ છે સરકારી અને બિન સરકારી બંનેની અંદર, તો એ ભરતી બાબતે આજે વાતચીત કરવી છે. તો કે તમે આજે જાહેરાતની અંદર જોઈ શકો છો કે ભાઈ, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી પસંદગી સમિતિ, કમિશનર શાળાઓની કચેરી, બીજો માળ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગાંધીનગર બાબતની જે આજે તમે ન્યૂઝપેપરની અંદર જે જાહેરાત થઈ છે, તો એની અંદર એવું છે કે રાજ્યની સરકારી અને બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર શિક્ષણ સહાયક તરીકે 1516 જેટલી જગ્યાઓ કે દિવ્યાંગજનો માટેની જે જાહેરાત છે એ બાબતે આજે આપણે વાત કરવી છે. તો ખાસ કરીને જોવા જાય તો અત્યારે વાત કરીએ તો હાઈકોર્ટનો એક કેસ થયેલો હતો વિકલાંગ ઉમેદવારોને લઈને, તો એના અનામતને લઈને, જેના લીધે હાઈકોર્ટનો જે નિર્ણય આવ્યો એના આધારિત તમામ વિભાગોની અંદર માંગણા પત્રકો મગાવી અને દિવ્યાંગજનો જે ઉમેદવારો છે એના માટે અલગ અલગ વિભાગની અંદર અલગ અલગ કેડરમાં જેટલી પણ જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓ ભરવા માટે થઈને હાલ માંગણા પત્રક મગાવેલા છે. અને સત્વરે છે અલગ અલગ રીતે તમે જીપીએસસી લઈ લો, ગૌણ સેવા પસંદગી મંડળ લઈ લો, શિક્ષણ વિભાગ લઈ લો, આ બધાની અંદર છે જાહેરાત થઈ ચૂકી છે. તો એની આજે આપણે વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, એમાં 19 કેડરની 665 જગ્યાઓની છે વેકેન્સી આવી ગઈ છે, હમણાં તમે જોઈ શકો છો. અને આજે આપણે વાત કરવાની છે શિક્ષણ વિભાગની અંદર ધોરણ 9થી 12ની અંદર શિક્ષણ સહાયક તરીકે 1516 જગ્યા જેટલી ભરતી થવાની છે, તો એ બાબતે વાત કરવાની છે. એમાં કોણ કોણ ફોર્મ ભરી શકે, કેટલી તારીખ સુધીમાં ફોર્મ ભરી શકે અને આગળ કઈ રીતે છે એ બાબતે આપણે વાત કરવાની છે. તો સૌથી પહેલા તો જોઈએ તો આની અંદર તમે જોવા જઈએ તો સરકારશ્રી તરફથી દિવ્યાંગ ઉમેદવારો માટે થઈ અને એક રાઈડ ચલાવવામાં આવે છે કે જેટલી પણ જગ્યાઓ ખાલી છે દિવ્યાંગ ઉમેદવારો માટેની જે અનામતને લઈને, તો એ તમામ જગ્યાઓના માંગણા પત્રક મગાવવામાં આવે અને સત્વરે છે એ જે તે વિભાગને જાણ કરવામાં આવી કે ખાલી જેટલી પણ જગ્યા હોય એની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવે. તો આજે વાત કરવી છે આપણે શિક્ષણ સહાયકની. તો ચાર જાહેરાત ક્રમાંક 1, 2, 3 અને 4 2025 આને લઈ અને જાહેરાત થઈ છે. તો એની અંદર 9-10 સરકારી, 9-10 ગ્રાન્ટેડ, 11-12 સરકારી અને 11-12 ગ્રાન્ટેડ, ટૂંકમાં 9થી 12ની અંદર જે ઉમેદવારો દિવ્યાંગ ઉમેદવાર છે એ તમામ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. તો આની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકશે, તો એ બાબતે વાત કરીએ તો ફક્ત ને ફક્ત દિવ્યાંગ ઉમેદવારો જેટલા પણ છે, પોતાની પાસે જે સર્ટિફિકેટ દિવ્યાંગતાનું ધરાવે છે એ તમામ ઉમેદવારો ભરી શકશે. એના સિવાય કોઈ જ પણ ઉમેદવાર છે આની અંદર ફોર્મ છે અરજી કરી શકશે નહીં. હવે ફોર્મ ભરવાની તારીખ છે એ 1/4/2025થી 15/4/2025ના રોજ તમે રાત્રે 12 વાગ્યા સુધી એની અરજી કરી શકશો. એટલે 2025ના ચોથા મહિનાની પહેલી તારીખ, એટલે હજુ તો આ ત્રીજો ચાલુ થયો, એટલે આવતા મહિનાની પહેલી તારીખથી લઈ અને 15 તારીખ સુધીમાં તમે છે અરજી ફોર્મ તમે કરી શકશો.
હવે વેબસાઇટ તમને ખબર છે કે જે આપણી 9થી 12ની જે પોર્ટલ છે www.gserc.in, ત્યાં જઈ અને પોર્ટલ ઉપર તમે છે પોતાનું અરજી ફોર્મ તમે ભરી શકશો. તો ફી અને ફોર્મ બાબતે જે વિગતવાર માહિતી છે એ પોર્ટલ ઉપર મૂકવામાં આવશે અને સૂચનાઓનો અભ્યાસ પહેલા કરી લેજો, ત્યારબાદ જ ફોર્મ ભરજો, એટલે કોઈ તમને પ્રોબ્લેમ ઇસ્યુ ન થાય. અને ચલણ છે માત્ર ને માત્ર ઓનલાઈન માધ્યમથી જ સ્વીકારવામાં આવશે. કોઈ ઉમેદવાર છે ફી ભરી લીધા પછી પાછળથી એને એવું લાગે છે કે ફોર્મ ભરવામાં કોઈ નાના મોટી એરર રહી જાય છે, તો પાછળથી ફોર્મ છે એ વિડ્રો કરી અને ફરીથી ફોર્મ એપ્લાય કરી શકશે. જો ફરીથી ફોર્મ વિડ્રો કરીને ફરીથી ભરે છે તો ફરીથી ચલણ ભરવામાં આવશે. ટૂંકમાં જે ચાલુ આપણી શિક્ષણ સહાયકની ભરતી છે, ધારો કે 9-10ની અંદર 3517, 9-10, 11-12ની અંદર છે એ 4092, આવી જે ભરતી આપણી ચાલુ ભરતીમાં જે પ્રોસેસ છે એ જ પ્રોસેસ છે. પરંતુ હજુ એના ફોર્મ છે 1/4થી લઈ અને 1/15/2025 સુધીમાં ફોર્મ ભરાશે. ત્યારબાદ એની પરીક્ષાનું છે, કઈ રીતે માળખું છે, આગળ કઈ રીતે પરીક્ષા લેવામાં આવશે, તમામ વિગત છે એ પોર્ટલ ઉપર છે ટૂંક જ સમયમાં પોર્ટલ આપણે ખોલતા રહેવાનું છે, ત્યાં મૂકવામાં આવશે. હવે આની અંદર જાહેરાત ક્રમાંક તમને આપ્યો હોય, સરકારી ઉચ્ચતર માધ્યમિકનો 1/2025 છે, ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકનો 2/2/2025 છે, સરકારી માધ્યમિકનો જાહેરાત ક્રમાંક છે 3/2025 અને સરકારી અને ગ્રાન્ટેડ 9-10નો જાહેરાત ક્રમાંક છે 4/2025. આમ વિગતવાર જોવા જાય તો 9-10 અને 11-12 સરકારી અને ગ્રાન્ટેડ બંનેનું કુલ મળી અને 1516 જેટલી જગ્યાઓ ઉપર છે એ જાહેરાતના આધારે અરજી ફોર્મ છે એ ભરવા માટે થઈને પોર્ટલ ઓપન કરવામાં આવશે. એમાં એ કેટેગરીની જગ્યાઓ છે ટોટલ 9થી 12 12નું સળંગ લઈ લે 408, બી કેટેગરીનો જે પ્રકાર ધરાવતા હોય દિવ્યાંગતાના ઉમેદવારો એના માટે 432, સી કેટેગરી જેનામાં આવતી હોય એના માટે 241 અને ડી અને ઈ બંને કમ્બાઈન કરીને હોય એને 435. આમ મર્જ કરીને જોવા જાય તો 11-12 સરકારીમાં જોવા જાય તો 48, 11-12 ગ્રાન્ટેડમાં 623, 9-10 સરકારીમાં જોવા જાય તો 86 અને 9-10 ગ્રાન્ટેડની અંદર જોવા જાય તો 759. એમ કુલ મળીને 11-12માં સરકારી અને ગ્રાન્ટેડ કુલ મળીને 671, 9-10ની અંદર સરકારી અને ગ્રાન્ટેડ મળીને 845. એટલે બંનેનો ટોટલ કરીએ તો 9થી 12ની અંદર છે 1516 જેટલી જગ્યાઓ ઉપર છે અરજી ફોર્મ માટે આવતી 1/4/2025થી 15/4/2025 સુધીમાં છે અરજી ફોર્મ સ્વીકારવામાં આવશે. જે જે મિત્રોને દિવ્યાંગતા નું પોતાની પાસે સર્ટિફિકેટ હોય અને ખરેખર જે દિવ્યાંગતાના ઉમેદવારો છે એ તમામ ઉમેદવારો છે એ આ એક જાહેરાત આપણા માટે આવી છે. તો આગામી પરીક્ષાનું આયોજન કઈ રીતે હશે, કોર્સ બાબતે સિલેબસ બાબતે છે, એ તમામ વિગતવાર છે એ પોર્ટલ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. વેબસાઇટ આપણી પાસે www.gserc.in, ત્યાં તમામ માહિતી છે એ વિગતવાર મૂકવામાં આવશે. એટલે ખાસ મિત્રો, જે કોઈ દિવ્યાંગતા ધરાવતા હોય ઉમેદવારો 9થી 12ની અંદર, હાલ જોવા જાય તો જે ભરતી થવાની છે એ ભરતી તો થવાની જ છે, એ ભરતી સિવાય આ ભરતી છે દિવ્યાંગતાના માટે ઉમેદવારો માટે આખી અલગ જ છે. જે ચાલુ શિક્ષણ સહાયક ભરતી છે એ અને આ બંને અલગ છે, બંને એક નથી. એટલે કોઈ મિત્રો એવું નહીં વિચારવાનું કે જે આ ભરતી 7500 જેવી જે થવાની છે એમાંથી આને કાપવામાં આવશે, તો કે ના, આખી જાહેરાત જ અલગ છે. એટલે જે મિત્રો દિવ્યાંગતા ના ઉમેદવાર હોય એ ઉમેદવારોએ ખાસ કરી અને એક બાબતે આ જાહેરાત આવી છે તો આનો લાભ લેવો જોઈએ. અને જગ્યાઓ 1516 છે, એની અમે જોવા જઈએ તો ઉમેદવારો એટલા નહીં મળે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો આ જગ્યા છે, મોટા ભાગની જગ્યાઓ ખાલી પડી રહેતી. એટલે જે કોઈ ઉમેદવાર દિવ્યાંગતા ધરાવતા હોય 9થી 12માં, એણે પોતાની અથાગ મહેનત છે પોતાની રીતે ચાલુ કરી દેવી જોઈએ. અને જ્યારે પણ આવે ત્યારે તમે જો કદાચ સારા માર્ક્સથી પાસ પણ થશો, ક્વોલિફાઈડ, તો પણ તમારો નંબર લાગવાના ચાન્સ આમાં લાગી રહ્યા છે, કેમ કે જગ્યાઓ 1516 બહુ બધી છે, એની સામે ઉમેદવારો એટલા હશે નહીં. બીજું, તૈયારી કઈ રીતે કરવી, કઈ કઈ બુક વાંચવી એ વિગતવાર તમે એક ઉમેદવાર જ છો અને શિક્ષક બનવા જઈ રહ્યા છો એટલે વધુ હું નહીં કહીશ, પણ 11, 12 અને 9, 10 એમાં વધુમાં વધુ છે પુસ્તકો પર ભારણ દેવું જોઈએ.